ગુડ મોર્નિંગ મારા કલેજાઓ. આપણે સવાર સવારમાં ખેતરમાંથી બ્લોગ ચાલુ કરી દીધું છે ચાલુ કરી દીધો છે. અત્યારે વાગ્યા છે છ ને પિસ્તાલીસ સવારના. તો આપણે જોઈએ આજે આખા દિવસમાં શું કરીએ છીએ. તમે વિડીયોમાં તો લગન બની રહો. ચલો, આપણે ઘર ઘર બહાર જઈને નહીં બનીને દુકાને જઈએ, તો લગન વિડીયોમાં બની રહો. ચલો મિત્રો, આપણે છે ને નય બાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે જવાનું છે દુકાને, તો વિડીયોમાં બને રહો. તો લગન આપણે મળીએ છીએ ડાયરેક્ટ દુકાને. इसको बोलते हैं मेन चीज़ को इधर.
ચલો મિત્રો, આ આપણે દુકાને આવી ગયા હતા. આજે ચાર પાંચ બાઇકો સર્વિસ કરી નાખીએ છીએ. આપણે થોડા બિઝી હતા એટલે બાઇકનું વીડિયો ના મૂકી શક્યા. તો લગન વિડીયોમાં બને રહો. હવે આગે શું કરીએ છે તમને બતાવીએ. અત્યારે વાગ્યા છે ત્રણ.